ભાઈ, નુકસાન પણ તમારી સામે છે અને મંતવ્યમાં તાલુકાના ગીર સોમનાથના અને જ્યાં જ્યાં દરિયાકાંઠા વિસ્તારમાં નુકસાન થયું એના સર્વે કરી ગયા. એ તો જેની માથે પડી હોય ને એને જ ખબર પડે. બાકી સાહેબ આવીને પૈસા ચડાવીને ખેતરમાં પાથરો ઉપાડે એનાથી કંઈ નુકસાની કેટલી થઈ એની ખબર પડે નહીં. એ તો બળદ હાથે જીતતો હોય ને જેને મહેનત કરી હોય, રોકાણ કર્યું હોય, એને હાસી ખબર પડે કે એની મરણ મૂડી મત નષ્ટ થઈ ગઈ. બાકી એસીમાં બેસીને વેપાર કરવા વાળાને કંઈ ખબર હોતી નથી. આ કાળી મજૂરી કરે ને એના માલમાંથી મલાઈ ખાઈને હરિદ્વારમાં નાય અને આ બેઠા બેઠા અહીં ખેતરમાં કાળિયા પરસેવાવે નાય. આ દશા ખેડૂતની છે. અમારા માલમાંથી વેપાર કરી અને ગંગામાં ઈ નાવા જાય અને જે કાળી લોહી બાળીને પાણી પાડે એ પરસેવે ખેતરમાં નાય, એને કંઈ વધતું નથી. આ અભણને આંધળાની કમાણીમાંથી માલ ખાય અને એને એસીમાં બેઠા બેઠા તાઇફા કરે. હવે અમારો તો ઉપરવાળો નાથ પર ઉઠ્યો, કોને કરવી ફરિયાદ? જ્યાં રૂઠ્યો જગતનો નાથ ત્યાં. ભાઈ, વાવણી તો અમારા બાપ દાદા વર્ષોથી કરતા આવે. મોટો સાંદલો કરીને ખેતરમાં હાથી દોડે, બળદુના મોં મીઠાવા કરે, કુંવારકા અમને સાંદલા કરે, ધરતી માતાને અબીલ ગલાલ સાજીને અમે પૂજન કરીએ કે મોટી આશા આવે. અને આ કાળી મજૂરી કરીને આ 1.5 અબજના પેટ ભરીએ, પણ 1.5 અબજવે કોઈ દી ખેડૂતોની ચિંતા કરી નથી. એને એના બજેટની ચિંતા છે. એને ટમેટા મોંઘા થાય તો તકલીફ પડે, એને ઘઉં મોંઘો થાય તો તકલીફ પડે, બાજરો મોંઘો થાય તો તકલીફ પડે, સિંગતેલ મોંઘું થાય તો તકલીફ પડે. પણ એને બીજા મોજ શોખની વસ્તુ કોઈ મોંઘી થાય તો હોશે હોશે લઈ લે. એને સ્પોર્ટ બાઇકમાં વાંધો નથી આવતો, એને મોબાઈલ મોંઘો ખરીદવો તો વાંધો નતો આવતો, એને સારા સ્થળે ફરવા જવું હોય તો વાંધો નથી આવતો. પણ ખેડૂતોનો માલ ખરીદો તો કે અમે મરી ગયા. એટલે મરી તો આ બળદું ખેતરમાં ગયા, તમે તો ખાઈ ખાઈને તરી ગયા, અમારા હાડ માંસ સુહાઈ ગયા મારા વાલાને. જો આમને આમ રહો ને તો ધન હે પણ અન્ન નહીં હોય. એક વીઘે 20,000 રૂપિયાનો ટોટલ ખર્ચો વાવણી અને એ પાકે ને ક્યાં સુધીમાં થાય છે, એમાં મજૂરી ખર્ચ આવી ગયો, થ્રેસર ખર્ચ આવી ગયો, બધું આવી ગયું. અને જો એક ખાંડી માંડવી થાય ને તો એના ઘરના પૈસા જાય. આમાં 2 કે 1.5 ખાંડી માંડવી થાય તો સારો વધે ને થોડુંક એનું 4 મહિને વળતર મળે, બાકી વાહે વધે નહીં છોકરા સડિયું પહેરે.
સાતક વીઘાની હતી ને ખર્ચો એમાં વીઘે 20,000નો ખર્ચો થાય. તો અત્યારે તો આ કુદરતી આફત આવી એટલે કુદરત સાંભે તો માણસ એવી વસ્તુ છે ને કે પાણી, પવન ને અગ્નિ, એટલે કે પવન ઉડે તો એમાં અમે માણસ છે ગમે એ હોય તો એ તણેખલું કહેવાય કે ભાઈ પવનમાં તણેખલું થઈને ઉડી જાય, પાણીમાં તણેખલું થઈને તણાઈ જાય ને અગ્નિમાં તણેખલું બળી જાય. એટલે અત્યારે તો ખેતરમાં હાવ બધી વસ્તુ નાબૂદ થઈ ગઈ. એટલે કુદરત છે એને અમારી પર ખેડૂત પર રીઠ્યો ને ખેડૂતનો વિનાશ થઈ ગયો.
આ અત્યારે ધૂળ છે ખેતીમાં, આપણે માનો કે ધરતી છે એ ધૂળમાં ધૂળ જ થઈ જાય, કેમ કે પાણી 10-15 ઇંચ પાણી પડી ગયું, એમાં બધી વસ્તુ ખાતર થઈ જાય, માંડવી સારો કોઈ વસ્તુ નહીં રહે. ને ખેડૂતના ખિસ્સામાં પૈસા હે તો પાછો બિસાડો કંઈક વાહે, બાકી આ પૈસાને રોકાણ કર્યું તો એ બધી તો પૂરું થઈ ગયું. અત્યારે કોઈ વસ્તુ લાભની નથી, બધી માથે ઓઢીને રડવાનો વારો આવ્યો.